ગાંધીનગરના કામેશ્વર ઇન્ટરનેશનલ સ્કૂલ સરગાસણ ખાતે આઠમી edition નાગેશ ટ્રોફી નેશનલ ક્વોલિફાઇંગ ગ્રુપ E બ્લાઇન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાયો. ટુર્નામેન્ટ કામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી દીપેન પટેલ દ્વારા પ્રાયોજિત છે અને તેમાં ઇન્ડિયન રેલવે, વિદર્ભ, ગોવા, મણિપુર અને જમ્મુ જેવા રાજ્યોના દિવ્યાંગ ક્રિકેટરોએ ભાગ લીધો હતો. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગાંધીનગર ઉત્તર ઝોનના ધારાસભ્ય રીટાબેન પટેલ, અતિથિ વિશેષ તરીકે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર મીરાબેન પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન આરપી પટેલ સહિતના અનેક સામાજિક આગેવાનો અને સંસ્થાના મેનેજિંગ મેનેજમેન્ટના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ પ્રતિભાશાળી દિવ્યાંગ ખેલાડીઓને પ્રોત્સાહન આપવું અને તેમની પ્રતિભાને ઉજાગર કરવું અને તેમને સમાજના મુખ્ય પ્રવાહ સાથે જોડવાનું છે. ટુર્નામેન્ટ દ્વારા ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાનું પ્રતિષ્ઠાન સ્થાપિત કરી શકે તે માટે મજબૂત પાયાનું નિર્માણ કરવામાં આવે છે. આ રીતે ટ્રસ્ટ સેવા પરમો ધર્મના મંત્રને સાકાર કરી સેવારૂપી યજ્ઞનું કાર્ય કરી રહ્યું છે.